ख़ुशबू <59's> ताक़त

આવા ગમજી રે તને મેરે પરિવારે મેલા કેલા યાદ નો રે મેલા સંકટ સમય રાના દે કે ની દે આ સક ની કેવલાયા اے ذرا مجھے ماری تو تھا لڑنے کو دے تیری تیری રામ તમારું હિન્દુ માં હિન્દુ નો હિન્દુઓ પેર છે બાદશાહ એના પક્ષા અનેક છે

বিৰাজিভা <laughs>